અલ્યા, કેટલા વાગ્યા? આપણા છોકરા છે ગયા, મને બધા ઓટો મારવા જતા નહીં. કોઈ ખૂટલું લઈ જાય. અરે છોકરો,
હા કાકા.
ઓય આવો.
શું કાકા?
જો હડો, આપણે પેલે હુતલે ઓટો મારી આવો.
હા.
હુતલું કોઈ ચોરી નહીં જાતો ને વાર?
અમે ઓટો મારતા આવો.
હા, તો અમે ઓટો મારતા આવે.
તો જો જી આવો ને કવની ઓર રાખજો.
સારું.
ઘડી વાર બે હજો, પાછો તરત આવતા ના રા.
હારું.
સારું સારું.
હો. અરે હું ઊંઝો હોય.
અલ્યા ભાઈ, મન તો બીક લાગે છે.
હા, મને બીક લાગે છે.
હેડો કાકા કીધું છે, જોતા હોત ખરી કે.
ઓવે, જાવું જ પડશે. જો આ કહું ને કોક લઈ જા રાતના.
કેટલાય સુરુ છે હાલ તો.
ઓવે, ઘણા સોરું છે હાલ તો.
હાલ તો પેશે ભલે.
જોતો રહેજો, કોરે મોરે કોઈ આવતું ના હોય પાછું.
હા, જંગલ જેવું છે.
તમારે આ તો જંગલ છે. ઓવે, બાવળિયા ઉભા છે મોટા મોટા, રાત તો રવડી.
અને ભૂત આવ્યું અને ભૂત આવ્યું તો આપણે લઈ નહીં જાય.
ઓવે, અને પાછો 1 વાગ્યો છે.
હા,
1 વાગે તો ભૂત રવડતો જ હોય.
11-12 વાગ્યા જેવો ભૂત રખડવા ચૂકી છે અને આ તો 1 વાગ્યો છે.
ઓવે, અને પાછી 1 વાગ્યો છે અને અમને પેલું કોક જનાવર આવ્યું છે ને એ બીવરાવે છે પાછું કોક.
અને મન તો ઉપાડીને લઈ જા તો તમે કોક કરજો પાછા.
એટલે હું હારી શું હેડો.
હા હેડો.
અને ફૂંડરો ફૂંડરો જોતો રે, જો કોરે મોરે નકે.
હારું, તું કો પાયા રાખું દઉં ને.
ઓવે ઓવે, જોતો રહેજે.
હારું. એ પુંડરા મુંડરા ની વર રાખજો પાછા.
હા, ઓવે, પાછું કોરે મોરે તાકતો રહેજે.
અલ્યા ચો હેડ્યા હો?
એટલે કહું અફાળામાં મારા કાકે મિલ્યા છે કે
અમે ઓય
હા, કહો ભાળવા જો.
પછી અફાળવા જશે. ઓવે,
ઓર રાખજો જીમ બાબુ બીવરા આવે હે.
અમે ના બીવો, તમે બીવો હોય તો
પીવાતા ના.
નહીં બીવાતા
ના.
ના,
એ ચેવું તેવું નહીં તમારા મનમાં કે ઓર રાખજો.
અમે તો
અલ્યા ગમે તેવું તો અમે તો એમ તો આમ ઉછી ડાળ.
એ અમે ભૂતની અમે આ ધોકો ચમ લીધો
અલ્યા હારા હારા કુવાનું કુલાડ્યા ને તમે ઓર રાખજો.
એટલે અમે તો આ ધોકો ચમ લીધો છે એને મારવા બદલે જ.
છે તારે?
તો તમે લ્યા કોઈની મારી કોણ જઈને હવે આવરા બેહતા બેહતા નહીં ને પાહા
ઈ તો અમાર કાકા બીવ
ના ના, અમારે અફાળવા તો આવું જ છે.
ભમાવશે તમને.
અને અમે તો બીવાતા નહીં કોઈ.
એ આપણને તો બીક તો લાગે છે, પણ મને એમ કીધું છે
ચમકુ બીવરાવી છે અને આપણે બીવાનું નહીં.
બીવરાવી છે પાછા એને. ઓવે, બીવાનું નહીં, આપણે જો અફાળવા જવાનું જ છે.
હેડો તાર
હડો, તો તરે જો પૂન પૂન ચોય ના આવે ને કે પાડી દે હોય તો ખતરનાક પૂન છે પાછા.
પાડી દે પાછો. આવડા આવડા ભૂંડરા
મોટા મોટા છે માં પાડા જોડા જોડા.
ભાઈ.
હા,
હાલ તો મન તો થોડી થોડી બીક તો લાગે છે.
મને બીક તો લાગે જ છે.
અને આ કોણ છે?
આ કોણ આવે છે?
આ છોકરો ચોઈ ગયા તા?
અમે તો
અમે કહું અફાળવા જશે હોય, અમારા કાકા મિલ્યા છે.
ચોય
આવા કટાયા હતા કે રાતી?
હોય તમે બે જણા જ જોશો
ઓવે, બે જણા જ હોય.
હા
અને આ દોઢ ફૂટિયા છે મારે લઈ ગયો.
એની
મને દોઢ ફૂટિયો ના કહેવાનું.
ચમ?
મારું નામ ટીંગુ છે.
આ તું દોઢ ફૂટિયા જેવડું છે જ તારે.
આ માર ભાઈ પાછો બોડી કરશે, મારશે.
ઓવે પા માર્યો મારા
કેન મારે?
તમને બેન
ભાઈને એવું ના કહેવાનું તમારે પાછું.
અને તમે કેન મારો?
એ
તમને મારો
એટલે
આ માર
કે
છોકરા,
કાકો હે, ખબર છે?
તો આ માર પૈસા પાછો.
હા, માર કાકો ગમે એને ભમાવે.
ઓવે પાછા ભમાઈ નાખ્યું.
આ છોકરો અમારે છે ને જીમમાં જાય છે પાછો, હોર રાખજો.
આના ધોકો જમ લાયા છો અમે
ચમ લાયા છો? ઈરા નીરા
તમને
કેમ લાયા છો?
તો, ઈરા નીરા તો કે અમને મારશે પાછા બે બેન.
મારવા. હારું હેડો, હવે તમે અમને જવા દો, તમે મોડું ના કરાવો અમને.
અને ઈને તો પાસે પૂંજરી બી હોય છે.
અમારે કૌવા ફળવા જવું છે.
સોરી, અમે ધોકા લઈને
અમે તો બીવો છે,
અને ભૂત
આયા છો.
અમે નહીં બીવાતા.
ભૂત ભૂત બીવરાવે, હોર રાખજો પાછા.
તો ગમે તે બીવરા, તમે તો બીવો છો.
હારું હારું.
વાતો હેડી ગયા ને પાછા.
એ છોકરા, મારા કણું બોલે છે, આજ તો એને વગ્ગી બીવરાવશે.
હા, બીવરા વાત પડશે હો કાકા.
પેલા ટીંગુન તો છે ને આજ તો વગ્ગી બીવરાવે.
ઓય કે હાથ કરવાની રહી કાકા પાસે જઈને ઉભા રહે.
સાચી વાત. ઓએ ઈરા પોકે ને એટલે આપણે એડમ હંતાઈ રહેતા હતા.
હારું હેડો.
હાલ તો આ મકા હેડો આવા પાછા.
હો, પાછા આવે એડમ હતા રહ્યો પછી.
ભાઈ, પેલા બે ઘણું નતા બોલતા,
હા, હવે ઘણું બોલતા હતા, એ તો બીવરાવે, આપણે ના બીવાનું હોય
પણ બધા આપણે ભૂતની વાતો કરી ગયા છે.
તો કરતા હું નહીં હોય.
હારું હેડો, ઓય બે હાલ તો આ કોકી પરી તો જ્યાં છે લ્યા ભાઈ,
હા, હાલ તો બે હા ઉટલાની ઓર રાખી. એટલે કોક તો લઈ ગયું છે. ઓવે
નક્કી પેલા બે લાગે છે મને તો.
બે ઓવે આજુ સંઘો ખાલી કરી નાખ્યો છે નાખો.
હાલ આપણું હતઈ રહ્યા અને પેલા આવે ને એટલે ડાયરેક્ટ પૂછી જ પડે ધોકા લઈ.
હા હા, પૂછી પડે તો કો લઈને મારવા બદલે હો.
હા, ઓય બે તારે હેડો,
આટલે બેહો, બીક તો લાગે છે હો પાછી.
ઓર રાખજો પાછું.
ઓવે પેલું મને જોતા રહેજો પાછા.
ઓ મને તો ટોકો ભોય વાડો ઉડતો ફાવે કે.
ઓવે કેવો આટલે.
છોકરા, પેલા બે પેલા દોઢ ફૂટીયો ને પેલા જા, હીરા ઘણો પાવર કરતા તાર તો એને વગ્ગી બીવરાવશે તારા.
હા કાકા. હમ. હા, બીવરા પડશે જ કે.
હાલ તો બીવરાવે વગ્ગી ખોડન.
હમ.
તું પેલા તોફલા ઉપર ચડી જા આપણે અને ઇકાર્યું કર અને મોય બેઠો બેઠો એડમ ખોડો.
હારું હારું હારું.
છોકરા, તાર આપણે અમે સાર નહીં ગે હુટલું લઈ જાય છે તાર ભાઈ તો વહેલા નોખશે પાછી.
હા હા. હારું હેડો.
હેડ તાર હેડ હંત ખૂબ હતું છે ને સોરીને લઈ જાય તાર ભાઈ આજ તો શોખે રાજી રાજી થઈ જાય પાછી.
હમ. હવ
અને પૈસા તને વાપરવા છે પાછી.
હવ તમે કોઈ એડમ હતો ને હું તોપલા ઉપર ચડું.
તું હા, અને છે ને વગ્ગે હું ખોડું અને તું કોઈ કુંકારા કરજે પાછા બીજા બી હોય ને એવા.
હા, હારું હારું કાકા.
હા રોહિત, મોય હંતાઈ ગયો તાર.
હા, તમે ઓય હતા જો, હું તોપલા ઉપર જો.
આમ ફોન ના કરતો, પકડાતો ના પાછો.
હારું. ઓય ને બીવરા વાત છે, ટીંગુ એને ઘરે નહીં જવા દે વાત તો. આજ તો ટીંગુ એને સંપલ લેવા ના રેવાડું એવા બીવરાવ.
આમ તો મિલ્યો છે, પણ મને બે કોક ખોટ લેવા દે છે. પેલા બે વગ્ગી બીવરાવ આજ તો મારા ઓળશે અમારો અમે પાવર કરી જાય. હવે મને તો એડા નોટે હંતાઈ જવા દે, ખોટ દેવા દે વગ્ગી.
હા.
તો બેસ, હું આ ભાત આવું.
રોતાઓ.
હા, રોડ.
ના, માર ભાઈ તો જતા રહ્યા, પણ પેલે કોક ચોકલે કોક છે, બીક તો લાગે છે, પણ શું કરું? માર ભાઈ ના પાડે. અલ્યા, તારી શું છે આવું? એટલે ભાઈ.
હા.
મને તો બીક લાગે છે.
એટલે કોઈ ના હોય, શું બીક લાગે? હું નહીં.
તમે તો છો, પણ તોય મને તો બીક તો લાગે છે.
ના લાગે બીક. હારો પેલો એડો તલાવે છે કોક, તો મારા ભાઈને કહે ને તો એને એનું વરાજ થઈ જાય. અને પેલા તો ભલે કોક ઊંધું લબડે છે, કોક તો બીવરાવે છે હોય પહેલા.
હા.
તને કોઈ લાગ્યું કોઈ?
મન તો પેલા કોક છે હીરો લાગ્યું છે.
અને તાર પેલા બધા એક એડો હલે તો બરોબર છે, પણ આ તો બધા એડા હલે છે.
મન તો બીક લાગે, શું કરશે?
હેડજી, જાતા રહે, હેડજી. બીક લાગે છે મને તો, હેડજી હેડજી, કોક છે, બીવરાવે છે કોક.
લે દોડે.
કોક છે.
એ કોક છે.
કોક છે લ્યા.
અલે બોલે બોલે બોલે.
હેડજી હેડજી હેડજી.